Hello friend, welcome back my YouTube channel Rajesh Parmar Rajesh ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે તમને એક નાનો એવો વિડીયો અને ગોપનાથ મહાદેવનો બીચનો વિડીયો બતાવવાનો છે. દોસ્તો, જો આ છે ગોપનાથ બીચ અને આયા લગભગ હમણાં જ તે મોરારી બાપુની સરસ મજાની સપ્તાહનું પૂર્ણાહુતિ થઈ અને બહુ લાખોની સંખ્યાની અંદર રામાયણના પાઠનો સ્ત્રોત દોસ્તો મોરારી બાપુના મુખે સાંભળ્યો, રામ નામનું સાંભળ્યું. અને આ સામું દેખાય તમને ગોપનાથ મહાદેવનું મંદિર છે. અને આનો તમારે પૂરો વિડીયો તમારે જોવો હોય દોસ્તો, તો parmar Rajesh vlogs ચેનલની અંદર જઈને અને તમે જોઈ શકો છો. પણ આજે હું દર્શન કરવા આવ્યો એટલે દોસ્તો મને એમ થયું કે ચાલો આજે દરિયા કિનારો નજીક છે, દરિયો સાવ કાંઠે છે અને હું તમને આ બીચ બતાવું. જો કેટલા બધા ખાટલા છે, તમારા પરિવાર સાથે તમે આવો તો આયા એકદમ એન્જોય કરી શકે એવું સરસ મજાનું છે. ભેળ છે, તમને ઠંડા પીણા છે, એવું સરસ મજાનું બધી વસ્તુ તમને મળશે. અને એકદમ સાવ નજીક દરિયા કિનારે તમે જોઈ શકો છો. આ દરિયો હાવ કાંઠે આવે એટલે તમને ખૂબ જ મજા આવશે દોસ્તો. અને ગોપનાથ મહાદેવના ઇતિહાસની તો બધાને ખબર છે કે આયા નરસિંહ મહેતાને ભગવાન શિવજીએ અને જે કૃષ્ણ પરમાત્માએ જે રાસલીલાના દર્શન કરાવ્યા હતા એ આ પવિત્ર જગ્યા છે દોસ્તો. જુઓ તમે એકવાર તમે ચોક્કસ આ બાજુ આવજો અને નરસિંહ મહેતાના ગોપનાથ મહાદેવના દર્શન કરજો અને બીજો આ બીચ ઉપર ચોક્કસ આવજો, કારણ કે આ જગ્યા એટલી બધી પવિત્ર છે ને કે અહીંથી આપણને ઊભું થવાનું મન ન થાય દોસ્તો. જો સમુદ્ર આપણે દરિયો કહીએ ને કેવો સરસ મજાનો ઘૂંઘવાટા કરે છે. અને આ બાજુ હોડીનું છે પણ અને નૌકા વિહાર હશે, કારણ કે આ બાજુ ઘણી બધી હોડી છે. તમે સામે દરિયા કિનારે જોઈ શકો છો. વાહ દોસ્તો, અને ચારે બાજુનું લોકેશન પણ એવું સરસ મજાનું છે. એક તરફ દીવા દાંડી છે દોસ્તો, સરસ મજાનો તમે દરિયો જુઓ દોસ્તો. વાહ, ભગવાન શિવ ગોપનાથ મહાદેવનો જય હો. કેટલો સરસ મજાનો દરિયો ઘૂંઘવાટા કરે છે, તમે જોઈ શકો છો. જો સામે દેખાશે ને એ દીવા દાંડી છે દોસ્તો. તો સામે દેખાય તમને દીવા દાંડી દેખાય છે. અને આ બાજુ સરસ મજાનો બેસવાના બધા ખાટલા છે. આ ગોપનાથ મહાદેવના એકદમ જે સત્સંગ હોલ છે ને એની એક્ઝેક્ટ સામે મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ સીધું જે ગોપનાથ મહાદેવનું મંદિર છે એ એની સત્સંગ હોલની એકદમ સામે છે અને સામેની સાઈડ છે ગોપનાથ બીચ દોસ્તો.
મહાદેવ. તો દોસ્તો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ સીધા ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે. મેં આનો પૂરો વિડીયો તો બનાવેલો છે દોસ્તો, તમે parmar Rajesh vlogs ચેનલની અંદર જોઈ શકો છો. પણ આજે દર્શન કરવાનો અવસર મળ્યો તો ચાલો, મને એમ થયું કે નહીં, ગોપનાથ મહાદેવના ફરીવાર તમને દર્શન કરાવું દોસ્તો. તો જો આપણે ગોપનાથ મહાદેવના મંદિરના ગર્ભગૃહની બહાર પરિસરની અંદર પહોંચી ગયા છીએ. જય ગોપનાથ મહાદેવ. તો દોસ્તો, આયા તમારે કબૂતરને ઝાર નાખ્યું હોય ને અને શનિ ભગવાન માટે તેલ ચડાવવું હોય તો પણ તમને અહીંથી મળી રહેશે. અને આવું પુણ્યના ભાગીદાર થવા માટે તમે આ કબૂતરને ઝાર પણ નાખી શકો છો. જો બહુ કેટલી સંખ્યાની અંદર કબૂતરા અને ચણ સડી રહ્યા છે. વાહ, એકદમ સત્સંગ હોલની બાજુમાં. તો દોસ્તો, પ્રસાદ ઘરની એકદમ નજીક તમે ગમે ત્યાં પાર્ક કરી શકો છો ગાડી. અહીંયા પાર્કિંગ વ્યવસ્થા છે, ટુ વ્હીલર, ફોર વ્હીલર અને સાઈડમાં બાળકોને રમે એવું સરસ મજાના હિંચકા પણ મૂકેલા છે, તમે જોઈ શકો છો. અને એની એક્ઝેક્ટ સામે છે દીવાદાંડી અને દીવાદાંડીનો સમય છે લગભગ 4 વાગે શરૂ થાય છે, તમને જોવા દેશે એમ કહે છે. તો દોસ્તો, આ સરસ મજાની જગ્યા હતી ગોપનાથ મહાદેવની. તમે ગમે ત્યારે અહીંયા આવી શકો છો દોસ્તો. તો દોસ્તો, તમે મંદિરથી થોડીક દીવાસાંડી તરફ આવો ને એટલે સરસ મજાનો દરિયાનો વ્યૂ છે, ગોપનાથ મહાદેવના દરિયા કિનારો. અને ત્યાં મોટા ભાગના જાત્રાળુઓ નાહવા માટે, હાથ ધોવા માટે જાય છે અને હોડીને એવું બધું જે આવતું હોય છે ને એ સરસ મજાનું દેખાય. જો એકદમ દરિયા કિનારો બાંધેલો પણ સરસ મજાનો છે. તો તમે અહીંયા આવીને સરસ મજાની આધ્યાત્મિક જગ્યાની અંદર મનને શાંતિ પામે એટલો તમને આનંદ મળશે દોસ્તો. બીજી બધી જગ્યા કરતા એટલો સરસ મજાની વ્યવસ્થા છે દોસ્તો.
તો દોસ્તો, આ છે ગોપનાથ મહાદેવની જગ્યાની પાર્કિંગ વ્યવસ્થા. અમે અહીંયા ગાડી પાર્ક કરી હતી અને હવે અમે ધીમે ધીમે જઈ રહ્યા છીએ મસ્તધારા ઝાંઝમેર, જ્યાં મસ્તરામ બાપુની સરસ મજાની જગ્યા છે અને દરિયા કિનારે ગુફામાં વસેલું સરસ મજાનું કુદરતી એ દરિયાની વચ્ચે જ્યાં જે કાંઠા ઉપર સરસ મજાનું મા ખોડિયારમાંનું ગુફામાં મંદિર જોવા માટે જવાનું છે દોસ્તો. પણ એ પહેલાં હું તમને અહીં ડાબી સાઈડ ગોપનાથની અંદર દરિયાઈ મહેલ કહેવાય, જેને હવા મહેલ, ભાવનગરના મહારાજાનો હવા મહેલ છે, એ જો આપણે જઈશું. અને અત્યારે દીવાદાંડી જે લાઇટ હાઉસ કહેવાય ને એનો ટાઈમ નથી, પણ આપણે બને તો પ્રયત્ન કરીશું. જો 4 વાગ્યે સમય છે એનો, પણ જો વહેલા બધાને પ્રવાસીને જવા જતા હોય તો આપણે ત્યાં જવાનો પણ પ્રયાસ કરીશું. જો દોસ્તો, આ જમણી સાઈડ ભાવનગર પાલિતાણા બાજુ રસ્તો જાય છે અને આ ડાબી સાઈડ જે રસ્તો જાય છે ને, આ રસ્તો જાય છે સીધો દરિયાઈ મહેલ, જેને હવા મહેલ કહેવાય છે, એ તરફ જાય છે. જો ગોપનાથ બંગલો લખ્યું એ રસ્તે પર તમારે જવાનું છે. અને આ રસ્તો પણ બહુ સરસ છે. આપણે તો આ રસ્તા ઉપર સીધા જઈશું દરિયાઈ મહેલ જોવા માટે. જો ત્યાં પરમિશન મળે તો આપણે ત્યાંનો વિડીયો પણ બનાવશું દોસ્ત. અને એની પહેલાં દોસ્ત, જો સામે દેખાશે ને તે લાઇટ હાઉસ છે, દીવાદાંડી જેને કહીએ છીએ આપણે, એ ગોપનાથની લાઇટ હાઉસ છે. એનો સમય નથી દોસ્તો, અત્યારે બપોરનો સમય છે એટલે અત્યારે બંધ છે, પણ આપણે 4 વાગ્યે એનો સમય ખુલે છે, તો આપણે એ પણ જોવાનો પ્રયત્ન કરશું દોસ્તો. જો દરિયાઈ તો આ રસ્તો સરસ મજાનો રસ્તો છે. તમે ટુ વ્હીલ, ફોર વ્હીલ કે તમારી પાસે કોઈ મોટું વાહન હોય તો પણ આ રસ્તે તમે શાંતિથી આવી શકો છો. અને અહીંયા સરસ મજાની જગ્ગાભાઈની રેસ્ટોરન્ટ છે, ત્યાં પણ તમે ભોજન કરી શકો છો દોસ્તો. આ આપણે હવે જઈ રહ્યા છીએ સીધા દરિયાઈ બંગલા તરફ, કારણ કે લાઇટ હાઉસ તો બંધ હતું અને આપણે હવે સીધા જઈશું દરિયાઈ બંગલો જોવા માટે. રસ્તો કેટલો સરસ છે, જો તમે ગાડી લઈને આવો તો તમને ખૂબ ડ્રાઇવિંગ કરવાની મજા આવશે દોસ્તો. જો સામો જે વૃક્ષો બતાવશે ને એ વૃક્ષો સીધા દરિયા મહેલના ગેટ તરફ છે દોસ્તો. તો આપણે અત્યારે હવે અંતે આવી પહોંચ્યા જે આ ગેટ છે એ તરફ, અને ત્યાં આપણે પૂછ્યું કે ભાઈ જો જવા દેતા હોય તો આપણે બધા ત્યાં જઈશું અને જોઈશું મહેલ. જો પણ રસ્તો બંધ છે દોસ્તો. તો આપણે હવે અહીંથી ગાડીને યુટર્ન પાછી વાળી લઈએ અને સીધા જઈએ આપણે રાજપરા, જૂના રાજપરા કહેવાય ત્યાં દોસ્તો. તો આ આવી ગયા આપણે અંતે રાજપરા. વચ્ચે રસ્તાના તમને વિડીયો બતાવ્યો નહીં દોસ્તો. આ ખોડિયારમાંના મંદિરે બહારનો પગથિયા છે અને આ પગથિયાથી નીચે ઉતરી અને આ સામે સીધો દરિયો આવે છે દોસ્તો. અહીંયા દરિયો સરસ મજાના ઘૂંઘવાટા કરે છે અને તમે એકદમ નેચરલ જે કુદરતી વાતાવરણ સંભળાશે ને એવું સરસ મજાના પક્ષીઓના અવાજ પણ તમે સાંભળી શકશો. એટલો સરસ મજાની શાંતિ અને દરિયાના મોજાનો પણ અવાજ સંભળાય છે. જો કેટલા બધા પ્રવાસીઓ અત્યારે દરિયાની મજા લઈ રહ્યા છે. વાહ, સરસ મજાનો વ્યૂ છે દોસ્તો.
અને આ બાજુ છે માં ખોડિયારમાંનું ગુફા મંદિર. જય માં ખોડિયારમાં. ચાલો આપણે ગુફા માના દર્શન કરીએ. પણ અહીંયા વિડીયો શૂટિંગ એલાઉડ નથી દોસ્તો, એટલે તમે આવો તો પણ અહીં ફોટા પાડવાની સખત મનાઈ છે અને વિડીયો શૂટિંગની પણ મનાઈ છે. આ તમે બહારનો વ્યૂ જોઈ શકો છો અને અહીંયા બધા બહારથી માતાજીના ફોટા તેમજ વિડીયો ઉતારતા હોય છે. જય માં ગુફાવાળા ખોડિયાર.
ટાવર.